હલો, હા, રમણીક સર બોલો.
બોલો ભાઈ. હા બોલો.
હા, મારે આપણે ગામડે જે જમીન છે ને એમાં નામમાં ફેરફાર કરવો છે, થઈ જાય?
નો થાય. રેવન્યુના નામમાં આખા ગુજરાતમાં ક્યાંય ફેરફાર ન થાય.
ન થાય.
શું ફોલ્ટ શું છે જમીનમાં? નામમાં શું ફરક છે?
જમીનમાં નામમાં પ્રકાશભાઈ ધીરુભાઈ નામ બોલે છે.
હા, અને આધાર કાર્ડમાં શું છે?
પ્રકાશચંદ્ર ધીરજલાલ બોલે છે. આધાર કાર્ડ, LC.
નો નો ફેરફાર થાય.
ન થાય.
રેવન્યુમાં કોઈ કાળે નહીં થાય. કદાચ તમે ગેઝેટ કરાવશો ને તોય નહીં થાય.
હા હા, અચ્છા અચ્છા.
જ્યારે તમે વેચો ત્યારે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ તમારા આધાર કાર્ડ મુજબનું લેજો.
હા
તમને વિગત સમજાવું અને આ ગ્રુપમાં હું ફોન મૂકીશ એટલે બીજા ભાઈઓને માર્ગદર્શન મળે.
હા, બરાબર.
આધાર કાર્ડ મુજબનું નામ હોય ને, આવો કેસ હમણાં મેં રાજકોટમાં એક જણાનો સોલ્વ કરી દીધો.
હમ
આધાર કાર્ડ મુજબનું જે નામ હોય ને એ નામનું મૂળ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ લેવાનું.
બરાબર બરાબર.
એટલે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટમાં તમે બે વિગત લખવાની રહી, એ થઈ જશે.
હા,
જૂનું નામ અને હયાત નામ બેની મેસેજ દેવાનો. અને સાંભળો, પેલા મારી વાત તો સાંભળી લ્યો એટલે બીજા ખેડૂતો સમજી શકે.
એટલે બે હા, હલો, હા,
એટલે આધાર કાર્ડ મુજબ જે નામ હોય એ પ્રમાણે મૂળ ખેડૂત ખાતેદારના સર્ટિફિકેટ માટે પ્રાંતમાં અરજી કરવાની રહે. મૂળ ખેડૂત ખાતેદારનું સર્ટિફિકેટ તમને મળી જાય.
બરાબર. હા.
બીજી